કેમ આટલા બધા ગુસ્સે થઈને આવ્યા છો?
અરે દોઢસો રૂપિયા બચાવવા માટે છે ને હું પાંચ કિલોમીટર ચાલીને આવ્યો.
એ તો બહુ સારી વાત કહેવાય, તમે દોઢસો રૂપિયા બચાયા નહીં?
એ દોઢસો રૂપિયા રસ્તામાં ક્યાંક પડી ગયા મારથી.
આટલા બધા ટેન્શનમાં કેમ છો? શું વિચારો છો?
અરે કઈ નહીં યાર, હું એમ વિચારું છું કે આ વખતે કોના જોડે હોળી રમે હું.
અરે મારા જોડે રમજો હોળી.
મને એમ થાય છે કે તું હરખી રમી શકે કે નહીં રમી શકું હોળી.
હું તમારા અને તમારા પરિવાર જોડે રમી ગઈ તો હોળી તો શું વાત છે. ચલો ને ક્યાંક ફરવા તો લઈ જાઓ.
અરે અત્યારે ક્યાંય ફરવા જવાનો મેળ ના આવે ભાઈ.
પહેલા મારા મમ્મીએ ના ફરવા દીધી કે પતિ જોડે ફરવા જજે, અને હવે તમે નહીં લઈ જતા.
અરે ભાઈ મારી તાકાત નહીં, પૈસાવાળા જોડે પરણવું હતું ને, ફરવું હતું તો.
હા, પૈસાવાળા જોડે જ પરણવાનું હતું. તમારા જોડે પરણાઈ ને ત્યારે મને ખબર જ હતી કે આ ટુકડો ક્યાંય નહીં ફેરવી શકે. યાર તમે તમારી જિંદગીમાં આટલું બધું ટેન્શન શું લેવા લેતા હશો? ટેન્શનના બે લાફા મારો અને ભગાડી દો.
ભાગ અહીંયાથી.
અરે તમે આટલી સરસ મજાની ગાડી કેમ નહીં ચલાવી લો છો, એ પણ ગિયર જોયા વગર?
અરે ગાંડી, એ બધી છે ને અનુભવની વાતો છે. તું તારું જ જો, તું વગર કારણે તારી જીભ કેટલી બધી ચલાઈ મારું છું. લે પાણી આ લેડ ના.
અરે તમને વાત મળી, પેલા જયલાએ કેનાલમાં ઝંપલાયું એમ?
જયલાએ કેનલમાં જંપલાયું?
હા,
ના, આ નહીં ખબર, પણ જ્યારે એને શેર બજારમાં જંપલાયું ને તારે મને એટલી ખબર હતી કે આ કોક દાડો કેનલમાં જંપલાવશે.
એના વિશે સારું તો બોલો. અરે મને વીસ હજાર આપો ને, મારે જરૂર છે.
પણ મારી જોડે તો બે હજાર જ છે.
મારા બે હજાર જ જોતા હતા, પણ હું તમને એમ કહેત ને કે મને બે હજાર આપો તો તમે એમ જ કહેત મારા જોડે તો બસો રૂપિયા જ છે. લાવો, હું મારા જાતે લઈ લઈશ. ચા બનાવું તમારા માટે?
હવ બનાવવાનો વાંધો નહીં.
આદુ વાળી ને
હા, આદુ નાખો.
ફુદીનો નાખું ને?
હા, પુદીનો નાખી દે ભાઈ.
અરે હા, તુલસી એ સારી હા શરીર માટે.
એક કામ કર, રઈ અને જીરાનો છે ને વઘાર કરીને તડકો એ માર દે. તે આજ તો છે ને ઊંઘ જ પૂરી નહીં થઈ મારી, રાતે ઊંઘતા ઊંઘતા અઢી વાગી ગયા.
અરે મારે યાર સવારના પાંચ વાગી ગયા, બોલો ઊંઘ જ ના આવી.
અરે આજ તો માથું એવું દુખે છે ને, જબરું દુખે છે.
મને માથું ફાટી જાય ને એવું દુખાય છે, બોલો.
આ આજ તો કંપનીમાં લાલ થઈ ગઈ હોય એટલું કોમ હતું ને.
મારી હાલત એવી છે, આજ બપોરે તો મને જમવાય નહીં મળ્યું, બોલો.